Massey tractor total જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે વેચવાનું છે. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. હું તમને બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. મેસી ટ્રેક્ટર છે, મેસી 1035 ડીઆઈ. મોડલની વાત કરું તો 2008ના મોડલનું ટ્રેક્ટર અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે આ ટ્રેક્ટર. એન્જિન 100એ 100% કંપની કલરમાં છે, માત્ર પંખામાં જ કલર કરાવેલો છે, ટચિંગ કરાવેલું છે, બાકી ઓરિજિનલ કલરમાં વન ઓનર 100% એન્જિનવાળું આ ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, વેચાઈ જશે આ ટ્રેક્ટર તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી એકદમ સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. કિંમત 2,30,000 ફિક્સ રાખવામાં આવેલી છે. તમારે 2,30,000માં ટ્રેક્ટર લેવું હોય તો જ ફોન કરવાનો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર અને તળાજા તાલુકાની અંદર જોવા મળશે. તમારે આ મેસી 1035 ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 93757 વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.